જો આપણને કહેવામાં આવે કે ભાઈ, તમારે આ કુંડાળાની બહાર જવાનું નથી, મતલબ કે તમારે તમારા શોખ, રહેણી કહેણી, ખાવા પીવાનું બધું આ જ જગ્યામાંથી તમારે પૂરું કરવાનું છે, તો તમને કેવું લાગે? જી હા દોસ્તો, હું વાત કરું છું શુક્રવારે રિલીઝ થઈ ગુજરાતી મૂવી જેનું નામ છે કુંડાળુ. હેલો ગાઈસ, હું છું જિગ્નેશ અને તમે જોયો છો મારી ચેનલ filmy Jignesh. તો આજે આપણે વાત કરવાના છે ગુજરાતી મૂવી કુંડાળુ વિશે. આજે મેં ગુજરાતી મૂવી કુંડાળુ જોઈ લીધી છે અને મને મૂવી જોતા મૂવીની સ્ટોરી લાઈન બહુ સરસ લાગી છે. મને ગમ્યું કે અત્યારે પણ આપણી ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં આપણી જૂની કલ્ચરને યાદ કરાવવા માગી રહ્યા છે. હા, આ જ દર્શાવવામાં આવ્યું છે. જી હા મિત્રો, ફિલ્મમાં વિકો જે એક બોબડો છોકરો છે અને એક મંગુભાઈ, જેમના લગ્ન થયા રાતે જેમના પતિનું અવસાન થાય છે, તેથી તેમને લોકો એક અભાગણ સ્ત્રી સમજે છે. આ બંનેની વાર્તા આ મૂવીમાં દર્શાવવામાં આવી છે. જી હા, વિકો એના લગ્નના સપના જોતો હોય છે કે ભાઈ, મારા લગ્ન ક્યારે થશે? બધાના થઈ જાય છે, એના દોસ્તોના પણ થઈ જાય છે, પણ મારા લગ્ન ક્યારે થશે એની રાહ જોઈને બેઠો છે. અને જે મંગુભાઈ છે, જેમના લગ્નના પછી એમના પતિનું અવસાન થાય છે અને એ પછી એમની જિંદગીમાં જે પણ તકલીફો એમને જોવા મળે છે, એમાંથી બહાર જવા માટેના સપના જોતા હોય છે. આ બંનેને ભેગું કરીને એક આ કથા દર્શાવવામાં આવી છે. જી હા દોસ્તો, અને કહેતા હોય છે ને કે અમુક લોકો પોતાના નસીબ ઉપર નિર્ભર રહેતા હોય છે. બસ આ જ વાર્તા આપણને આ મૂવીમાં જોવા મળી રહી છે. જી હા દોસ્તો, આપણી ગામડાની ભાષા, મહેસાણા ભાષાને દર્શાવતું આ મૂવી છે. મૂવીની સ્ટોરી લાઈન બહુ જ સારી છે અને તેનું જે સ્ટાર કાસ્ટ છે સ્વયં ગઢવી, એમને જે પોતાનો રોલ જે જે રીતે નિભાવે છે સાહેબ, એવું તો કોઈ જ ના નિભાવી શકે. મતલબ કે તમે સમજો કે આપણા કરેલા કાંડ, કર્મો અને આપણને જો દુનિયા સામે આપણે એક્સપ્લેન કરવાના હોય તો આપણે ના કરી શકીએ. બસ આ રીતે જે જે સ્વયં ગઢવી છે, જે એમને પોતાનો રોલ જે રીતે નિભાવે છે ને સાહેબ, એકદમ જોવાલાયક છે.
અને એની અંદર જે જૂના લગ્ન ગીતો છે એ પણ તમારા દિલને આમ સ્પર્શી જશે. મૂવી તો ક્યાંક ને ક્યાંક બહુ સરસ બનાવ્યું છે, પણ મને મૂવીમાં ક્યાંક ને ક્યાંક એડિટિંગમાં બહુ જ એટલે ઘણી બધી મિસ્ટેક જોવા મળી રહી છે. એટલે કે જ્યાંથી શરૂ થયું ત્યાંથી જ મૂવી પતી ગયું એવું લાગી રહ્યું છે. જી હા દોસ્તો, જો તમે લોકો હજુ સુધી મૂવી ના જોયું હોય તો તમે નજીકના સિનેમાઘરમાં જોઈને આવો. મતલબ કે એક વખત તો તમારે જોવું જ જોઈએ કે મતલબ કે અત્યારના લોકોને ખબર નથી કે પહેલાંના જમાનામાં જે રીત રિવાજો ચાલતા હતા, બરાબર છે, એમને તેના તરફ પાછા લઈ જાય છે આ મૂવી, એ દર્શાવવામાં બતાવી રહ્યું છે આપણને. મતલબ કે એવું કહેવા માગે છે કે જે રીતે સમાજ સમાજના નીતિ નિયમ રીત રિવાજ પ્રમાણે ચાલવું પડે છે, કે મતલબ કે સમજો કે લગ્ન કર્યા હોય અને સ્ત્રી વિધવા થઈ ગઈ હોય તો એને બીજી વાર લગ્નનો મોકો નથી મળતો, તો તે કઈ રીતે પીડાય છે, મતલબ કે આ રીતે બધું સમજાવવામાં આવી રહ્યું છે. મૂવી આમ તો બહુ સારું છે. હું મૂવીને આપું છું પાંચમાંથી સાડા ત્રણ. જેને પણ હજુ સુધી નથી જોયું એકવાર જોયા આવો. હા, મને ખબર છે કે મૂવીનું ટ્રેલર આપણે સોરી મૂવીનું રિવ્યૂ બનાવવાનું થોડું લેટ થઈ ગયું છે, પણ એનું કારણ એ બી છે કે મૂવીને શો ઘણા બધા મળ્યા નથી અને જ્યાં જ્યાં મળ્યા છે ત્યાં શો કેન્સલ થઈ રહ્યા છે. માંડ માંડ મને રવિવારે એક શો મળ્યો હતો, પણ થોડું એક ટેકનિકલ ઇસ્યુના કારણે આજે હું લેટ બનાવી રહ્યો છું. તો બાકી મળીએ આપણે નવા વિડીયોમાં. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો કોમેન્ટ કરો અને આગળ શેર કરતા રહો. મળીએ આવતા વિડીયોમાં. નમસ્કાર.